નસવાડી મામલતદારની પ્રેરક ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના યોગ દિવસની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ હતી. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ સ્વયં અને સમાજ માટે યોગ છે, એટલે કે આપણા સ્વાસ્થ્ય થકી સ્વસ્થ સમાજના નિર્માણ માટે યોગ ખૂબ જ આવશ્યક છે. યોગના મહત્વને ઉજાગર કરવા દર વર્ષે તારીખ 21મી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત નસવાડી મામલતદાર પાટીલ, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ નસવાડી તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી શ્રીમતી શાંતાબા વિદ્યા મંદિરમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમના પ્રારંભે સર્વેએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બનાસકાંઠાના નડાબેટ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળીને મુખ્યમંત્રીશ્રીનું પ્રાસંગિક ઉદ્બોધન સાંભળ્યું હતું. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત કર્મચારી, પદાધિકારીશ્રીઓ, પોલીસ જવાનો તેમજ મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ તથા નગરજનો યોગાભ્યાસમાં જોડાયા હતા.
આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે નસવાડી તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી એસબી સોલંકી હાઈસ્કૂલમાં કરવામાં આવ્યો. એમાં તમામ અમારા તાલુકા લેવલના તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, અમારી મામલતદાર ઓફિસ, આ એસબી સોલંકીના વિદ્યાર્થીઓ અને આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ સામેલ થઈ અને લગભગ 500થી 600ની સંખ્યામાં જોડાઈ અને તાલુકાનો આ યોગ દિવસનો કાર્યક્રમ સફળ બનાવેલ છે.